વાવણી કરવા જવાનું છે ને, તો હાથિયાન જેવું બધું કરવાનું હે.
વાવણી કરવી.
તો મમ્મી નરસા બીજો બધું તૈયાર કરે. હા મોજ હા. હાલો તો ફાઇનલ છે ને હાથિયા થઈ ગયા છે કમ્પ્લીટ અને નખીમાં છે ને સાંદલો કરવાનો, કંકુ પાણી નાખીને જો બનાવવા વાટકામાં. ये है मेरी मोम, प्यारी मोम. ये क्या है?
એ જો તો ખરો દવા.
ये क्या है? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી?
હારે
સવાર સવારના પોરમાં છે ને આપણે વાવણી કરવા જવાનું છે ને, તો હાથિયાન જેવું બધું કરવાનું હે.
વાવણી કરવી.
તો મમ્મી નરસા બીજો બધું તૈયાર કરે. આમાં કાં કાં વસ્તુ તો તમને જોવા મળશે, જુવાર, પછી છે ચોખા, મગ, મીઠું અને કે મેથી, કંકુન ગલ, આ શું કહે કંકુન, આની એ કલર તો બે અલગ છે મમ્મી, રાત દીનો ફેર છે એવું છે.
હાથ હાચા કરો. ચોખા, મેથી, કંકુ. કંકુ, એ કંકુ. એ ઓલામાં મરૂન છે ને આ ગુલાબી છે.
એટલી વસ્તુ ભેગી કરીને હવે છે ને હાથિયા કરવાના છે.
ઓલામાં થઈ
એ ઝટ આલો ને કરો, મુહૂર્ત વયું જાય.
હવે બપ્પા
હજી બે જઈને હોશ કરો અહીંયા.
આ છે ને હાચા સાંભળે, આ હાચ્યું નથી, મારા બાપ આખા વર્ષની કમાણી થઈ.
હાથિયામાં શું હોશ કરવાનું? તો અહીંયા સાફ કર્યું, અહીંયા કરો. આખા વાળાને કમાણી છે તો પછી ટાણા હે કરે,
તો
ટાણા હે કરે ને મમ્મી.
જાણું છે.
હાલો હાલો ઝટ હવે છે ને આ બધું તૈયાર કરી લઈએ. હાલો તો ફાઇનલ છે ને હાથિયા થઈ ગયા છે કમ્પ્લીટ અને નખીમાં છે ને સાંદલો કરવાનો, કંકુ પાણી નાખીને જો બનાવવા વાટકામાં.
પેલા મારો
બે આપીને આપી પહેલાં કરી લીધું યાર.
હું પેલા મારો કરું, ચાલુ કરીને તો બીજું કામ હાલતું થાય.
પછી હાલો કરી દો સાંદલો. વાહ,
મેં થોડું
એટલે આપણે મોડું બે હતા ને મરી ગયા, બાકી આપણે છે ને પહેલાં એને રાખતા. તો અત્યારે તો અહીંયા બધી તૈયારી કરી લીધી છે. સંજયભાઈને સાંદલો કરે, એને હેરખો કરી દે હેઠ ઉપર સુધી કપાર સુધી.
મોટો ખેડૂત હોય ને બધું કરવાનું.
એમાં આપણા ટ્રેક્ટરમાં બધે બે લોન ભરી લીધા. અહીંયા ઓયણી થાય આપણી તૈયાર. હાલો લખીમાં કરે છે ચાંદલા ઓયણીમાં
આ તો બપ્પા મારી ઓળણી તો લાખો રૂપિયાની ઉપજ આપે.
લાખો રૂપિયાની ઉપયોગ આપે.
તો અહીં આજ ન કરીએ તો એને વરાખું કોણ?
દ્વારકાધીશનું નામ લઈને ચાંદલા કરી દો.
હા હા, 5 સાંડલા કરી નાખાય.
એક એક સાંજલો 5 લાખ નો થવો જોઈએ.
તો પાંચે પાંચ શું થાય તારું બાપ?
એક એક ચાંદલો પાંચ, એક ચાંદલો 5 લાખનો છે, 5 ચાંદલો 25 લાખની માંડવી છે મમ્મી.
હા,
તારે કેટલાક પછી જોઈએ?
તે પછી લાખ આપે ભગવાન.
તારા આખા ગામની ઉપર સીધા અહીં લઈ આવી ગામ મમ્મી. છે ને મગફળી વાવવામાં જે સકોનો અમે ઉપયોગ કરીને એ જ આ ડબલ ડબલ સકર ટૂંકમાં આવે ને આ ટાઈપના જોઈન્ટ સકર, એનો અમે ઉપયોગ કરીએ છેલ્લા 2 વર્ષથી. બાકી અમે સિંગલ જ વાપરતા, અત્યારે આપણે આ ફિટિંગ કરીએ.
હાલો તો એ બી કાઢવાના છે, ઢાંકણું ખોલીએ, મુહૂર્ત કરીએ શ્રી ગણેશ. તો અમે આવી રીતના બી કાઢીએ. આમ હોઈ આપણે છે ને બેરલ મૂકી દેવાનું, ખેતર આવીને સીધું આમ જ કાઢી લેવાનું, ખાલી કરવાની ઉપાધિ જ નહીં. મારા મામાનો છોકરો છે ને એ પણ એના બળદું છે ને લઈને આવવાનો છે બળદ હાંકવા. તો એ પણ જો આવે ગાડી લઈને, વઢિયારા બળદું લઈને. અમારે પણ આવા જ હતા, પણ લંપી આવ્યો ને એમાં બળદ મળી ગયા. હા મોજ. હા પેલી કહેવત છે ને કે ભાઈ પેલો સગો છે ને પાડોશી કહેવાય, તો પાડોશી આવી ગયા બળદું લઈને. પ્રવીણભાઈ કેમ છો, મજામાં? <laughs> બે બળદું છે ને, બે બળદું જોડી છે અમારે છે ને. ત્રીજો આ ચાર બળદ થઈ જાય ને, પાંચમો બળદ જો આ છે તો હાલીને જાય. એ બળદ બળદ હમણાં હેરશે ને બાકી તેને હિંગડા દેખાઈ જાય ને. એનું આવે ને ત્યાં સુધી આ છે ને વાવણી અમારે કોઈ થાય જ નહીં. અમારે લક્ષ્યમાં તો પહેલાં આવે એ બી દે અમે વાવીશું, પણ અત્યારમાં છે ને થોડુંક ખેતર લીલું કેવડાવે તો અહીં આપણે ટ્રેક્ટરથી વાવતા હતા તો એટલા સાફું આપણે વાવ્યા. અને તમે જો ગારો છૂટી ગયા છે લીલું તો હવે છે ને કદાચ મેળાવે તો બળદું વાવી દેવું, હું એની આપણે બળદુમાં ફિટ કરી દેવી. ઓલા બળદ જો દેશી બળદ છે તો આમથી આવે, એ આપણા પ્રવીણભાઈના છે પાડોશી ને અમારા મામાનો છોકરો છે તો એ લઈને આવ્યો એના વઢિયારા. તો કે આ એક વઢિયારો જ છે, કંઈ ઘટતું જ નથી. કેમ છે બાકી બળદું? આ બધી ભૂહવાના જ છે. હાલો ભાઈ તો પહેલાં છે ને આ બધા પારા ભૂહી નાખીએ, પછી પાછું ચાલુ કરીએ. ये है मेरी मोम, પ્યારી મોમ. ये क्या है?
એ જો તો ખરો દવા.
ये क्या है? દવા.
તો
અમે છે ને એમાં એવું છે કે ટ્રેક્ટરથી આપણે વાવતા હતા પણ ટ્રેક્ટર હાલ્યું નહીં, કારણ કે છે ખેતર લીલું,
મારી મમતા તો ટ્રેક્ટર નથી.
ટ્રેક્ટર નહીં. અમારે બળદો હતા યાર મસ્ત એવા, બહુ યાદ આવે, મરી ગયા કા લંપીમાં, બહુ મહેનત કરી.
તો
તો ભાઈ એ તમે છે ને ઇન્સ્ટાગ્રામમાં અમે ખાલી વિડીયો જોજો કેવા થાય. ઇન્સ્ટાગ્રામની આપણી આઈડી છે SK Gujarati vlogs, ત્યાં પણ તમે ફોલો કરી લેજો. અને તમે જો ફેસબુકમાં જોતા હોય ને આપણા વ્લોગ તો એમાં પણ તમે ફોલો કરી લેજો. અત્યારે અમે છે ને અમારા શેઢા પડોશીના બળદું છે મસ્ત એવા, તો એમાં તો હું એને ફિટ કરી દીધી. ને એવા અમારા મામાના બળદ છે જોરી એલા ભાઈ જો આવા હતા આપણા પાસે સફેદ કલરના વઢિયારા, આ ચાના જેવા હતા, ઊંચા એકદમ ફૂલ, બહુ મસ્ત હતા. અમારા સંજયભાઈ એના હજી છે ને હાંકતા, ટાઈલ પડી ગઈ જોવાની. જો હવે છે ને આ ખેતર આખું વાવવાનું છે, અડધો કરીને ટાઈલ પડી ગઈ.
અડધું વગર ને તાલ પડી ગઈ મને.
એના બાપા નંબર બ્લોક કરી દીધા, બોલો. એમ કરે પ્રવીણ આવો આઈપી કરીને જ ક્યાં નાથા બાપા, આ તમારા છોકરા તમારા નંબર બ્લોકમાં નાખી દીધા, બોલો. અટાણાના છોકરા પણ હવે ટાઈમ થઈ ગયો છે બપોરના 1:30 જેવું. અત્યારે અમારે જવાનું છે જમવા, કેમ કે વાવણી હજી છે ને અડધી થઈ ગઈ ને અડધી બાકી છે. તો બપોરે છે ને ભૂખ લાગી તો અમે જમતા આવી. પાછળ મામાના બળદું આવે બે વઢિયારા. પ્રવીણભાઈ પાછળ એના દેશી બળદ લઈને આવે છે, પાછળ રહી ગયો લાગે. જો હવે તો પહેલાં આપણે ફટાફટ જમતા આવીએ. જમવાનું કામ બનાવેલી? હા લે, જમવાનું કામ બનાવ્યું? આવું બનાવ્યું. વાહ ભાઈ વાહ, ડુંગળી ને એમાં મરી નાખીને મસ્ત કાકડી, છાશ, આવી ગયા રોટલા. શાક કેવાનું છે? શાક રીંગણા ટમેટાનું. હાલો હાલ છે, પણ મને તો હું શાંતિ પડી ત્યાં કંઈક દહીં કે એવું કંઈક ખાવું જો તો રેડી. જમીને આવી ગયા છે પાછા વાડિયાને. અત્યારે છે ને મારે આ કોનો વર આવી ગયો, થોડુંક તો હાંકી લીધું. લક્ષ્મી તો આ ડોલ ભરીને આવે બિયાને. અત્યારે પાછો છે ને ચા આવી ગયો, ચા પીવા ઊભી ગયા ટૂંકમાં. અને ઘણા ભાઈની કોમેન્ટ, તમારે બાજુ કૂવા કેટલા ઊંડા હોય, કેવી રીતના હોય તમારે કૂવો તમને બતાવો. તમારે છે ને શોકી ગયા હો, જો પાણી દેખાય. જો આપણો કૂવો 35 ફૂટ, 35 ફૂટમાં પાણી ખૂટે જ નહીં, ગમે એટલું હાંકો ને. હાલો તો પહેલાં આપણે ચા પી લઈએ. ખેતર હોય છે ને અત્યારે હું ટ્રેક્ટર લઈને જાઉં ઘરે, કેમ કે બધો માલ સામાન જાઉં, બધું બેરેલું છે બધું ઘેર પુગાડી દઈ જઈએ મોટું ટ્રેક્ટર લઈને હવે ઘરે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.